નમસ્કાર ખેડૂત મિત્ર, હું ડોક્ટર અંકિત સભાયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્ર, ધાણામાં જો તમને મૂંઝવતો પ્રશ્ન હોય તો શું છે? ભૂકી છારો. ભૂકી છારાના કંટ્રોલ માટે કૃષિ વૈજ્ઞાનિકોએ પણ તમને એક સારી દવા જેને ભૂકી છારા માટે નિયંત્રણ માટે એકની ભલામણ કરેલી છે. તો કઈ છે? તો કે ભૂકી છારા માટે નાગાર્જુન કંપનીનું ઇન્ડેક્સ, જે ઇન્ડેક્સનો તમે 50-55 દિવસે, એટલે કે અત્યારે જો આ અવસ્થા આવી છે, આ અવસ્થા એ એક સ્પ્રે મારો છો તો તમારે ભૂકી છારાનો આગોતરી રીતે તમે નિયંત્રણ કરી શકો છો. અને બીજો સ્પ્રે પાછો 20 દિવસ પછી કે 70થી 75 દિવસે જો સ્પ્રે મારો તમે, તો ભૂકી છારાનો કંટ્રોલ સારામાં સારી રીતે કરી શકો છો. શા માટે ઇન્ડેક્સ? તો ઇન્ડેક્સ તમને એટલા માટે ખેડૂત મિત્રો કે જે દાણા ફૂલમાંથી દાણા થવાની જે પ્રક્રિયા છે એ તમારે એકદમ ફાસ્ટ કરી દે છે. પછી દાણા ખોટા થવાનો પ્રશ્ન થાય છે, આને પણ ઓછું કરે છે. અને બીજું કે મધમાખી આપણા જો ખેતરમાં આવતી હોય તો મધમાખી માખીને પણ કોઈ પ્રકારનો વિલંબ કરતી નથી અને કમ્પ્લીટ રીતે વૈજ્ઞાનિક ઢબે આજે કૃષિ નિષ્ણાંતોએ પણ પ્રૂફ કરી આપ્યું છે કે ઇન્ડેક્સ છે એનાથી ભૂકી સારાનો સારામાં સારો કંટ્રોલ તમે કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આજે જ લઈ આવો ઇન્ડેક્સ અને ધાણાવાળા ખેડૂતો 25 ગ્રામ નાખીને સ્પ્રે મારો 50-55 દિવસે, બીજો સ્પ્રે 75 દિવસે, 70થી 75 દિવસે મારો, કે જેનાથી તમને ભૂકી છારાનો સારામાં સારો કંટ્રોલ કરી શકો છો. Thank you, આભાર.